છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે તો ચાલો જાણીએ આજના એરંડા વિશે

એરંડાની નીચી બજારને કારણે છેલ્લી બે સિઝનથી એનું વાવેતર ઘસાવા તરફ રહ્યું છે સામાન્ય રીતે ગુજરાતમાં એરંડાનું વાવેતર સાત લાખ થી આઠ લાખ હેક્ટર સુધી પહોંચતું જોયું છે મિત્રો એ જ આ વર્ષે એમાં ઘટાડો થઈને છેલ્લા આંકડા મુજબ છ લાખ હેક્ટર ને આંબવામાં આવ્યો છે મિત્રો ગુજરાતના ધારાસભ્યો અને સાંસદોએ કેન્દ્રને ધારદાર રજૂઆતો કરીને ટેકાના રક્ષિત પાકોની યાદીમાં જુનાગઢમાં અગિયારસો થી બારસો જામનગર માં અગિયારસો પચાસ થી બારસો ને પચાસ જામજોધપુરમાં એક હજાર એકાવન થી બારસો ને એકાવન જેતપુર માં થી બારસો ને એકવીસ

ધોલમાં એક હજારથી અગિયારસો ને એકવીસ ડીસામાં બારસો પંચ્યાસીથી તેરસો ને પંદર ભાંભરમાં બારસો નેવું થી તેરસો ને તેર પાટણમાં બારસો પંચોતેરથી તેરસો ને ત્રેવીસ ધાનેરામાં બારસો સાઠથી તેરસો ને અગિયાર મહેસાણામાં બારસો અડસઠથી તેરસો વિજાપુરમાં બારસો એંસીથી તેરસો ને આઠ હારીજમાં બારસો સિત્તેરથી તેરસો ને સાત માણસામાં બારસો એસી થી તેરસો ને અઢાર ગોજારિયામાં બારસો ચોર્યાસી થી તેરસો કડીમાં બારસો સાહીઠ થી તેરસો વિસનગરમાં બારસો એકોતેર થી તેરસો ને અઢાર પાલનપુરમાં બારસો પાસઠ થી તેરસો થરામાં બારસો છ્યાસી થી તેરસો ને સોળ દહેગામમાં બારસો પંચોતેર થી બારસો ને નેવ્યાશી ભીલડીમાં બારસો એસી થી બારસો ને નેવું દિયોદરમાં બારસો સત્યાસી થી તેરસો ને પંદર કોલોથી તેરસો સિદ્ધપુરમાં બારસો અઠ્યોતેર થી તેરસો ને બાવીસ હિંમતનગરમાં બારસો ચાલીસ થી બારસો ને પંચોતેર કુકરવાડામાં બારસો સિત્તેર થી તેરસો ને ત્રણ ઘનસુરામાં બારસો એસી થી તેરસો પાથાવાડમાં બારસો સિત્તેર થી તેરસો બેચરાજીમાં બારસો નેવું થી તેરસો ને ચાર વડગામમાં બારસો નેવું થી બારસો ને પંચાણું ખેડબ્રહ્મા બારસો સિત્તેર થી બારસો ને એસી કપડવંજમાં અગિયારસો સાહીઠ થી બારસો ને ગામમાં બારસો પંચોતેર થી તેરસો થરાદમાં બારસો એસી થી તેરસો ને સોળ બાવળામાં બારસો એકોતેર થી બારસો ને બોતેર આંબલિયાસરમાં બારસો એકાણું થી તેરસો ને દસ લાખાણીમાં બારસો એસી થી બારસો ને નેવું બારસો ને એકાણું દાહોદ માં અગિયારસો સિત્તેર થી બારસો મિત્રો આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો